સમાજ અને ખાસ કરીને યુવાધનને ડ્રગ્સના વ્યસનથી દૂર રાખવા માટે કાર્ય કરતી સંસ્થા યુથ નેશન દ્વારા છવ્વીસમી જાન્યુઆરીના રોજ અઢી કિલોમીટર લાંબા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું. આયોજન થકી ફરી એક વખત સમાજ અને યુવાનોને નો ડ્રગ્સનો સંદેશો આપી જાગૃત કરવાનો પ્રયાસ કરાશે. તો આ પ્રસંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્નિવલમાં જોડાશે. યુથ નેશન દ્વારા છવ્વીસમી જાન્યુઆરીએ સે નો ટુ ડ્રગ્સના સંદેશા સાથે અઢી કિલોમીટર લાંબા કાર્નિવલનું આયોજન. એક મોટા અને દસ નાના સ્ટેજ પર શહેરના વિવિધ બહુ પ્રતિભાશાળી કલાકારો આપશે પરફોર્મન્સ. ડ્રગના વ્યસનથી યુવાનોએ બચવા સતત દસ વર્ષથી યુથ નેશન કરી રહ્યું છે આયોજન. સુરત સમાજ અને ખાસ કરીને યુવાધનને ડ્રગ્સના વ્યસનથી દૂર રાખવા માટે કાર્ય કરતી સંસ્થા યુથ નેશન દ્વારા છવ્વીસમી જાન્યુઆરીના રોજ અઢી કિલોમીટર લાંબા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન થકી ફરી એક વખત સમાજ અને યુવાનોને સે નો ટુ ડ્રગ્સનો સંદેશો આપી જાગૃત કરવાનો પ્રયાસ કરાશે. આ પ્રસંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્નિવલમાં જોડાશે. આ અંગે માહિતી આપતા યુથ નેશનના સ્થાપક વિકાસ દોશીએ જણાવ્યું હતું, ડ્રગ્સના વ્યસનથી યુવાધનને બચાવવાના લક્ષ્ય સાથે તેઓ છેલ્લા દસ વર્ષથી કાર્ય કરી રહ્યા છે. દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે સંસ્થા દ્વારા જાગૃતિ લાવવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. પહેલા સતત પાંચ વર્ષ સુધી રોડ શો રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદના બે વર્ષ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. હવે સતત ત્રીજા વર્ષે કાર્નિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. છવ્વીસમી જાન્યુઆરીએ સાંજે પાંચ કલાકે રાત્રે દસ કલાક સુધી ઉધના મગદલ્લા રોડ પર પ્રાઇમ શોપરથી અઢી કિલોમીટર સુધીની જગ્યામાં કાર્નિવલ યોજાશે. એક મોટા અને દસ નાના સ્ટેજ હશે, જેમના પર સુરતના નામી કલાકારો પરફોર્મન્સ આપશે. સાથે જ ફૂડ સ્ટોલ, રમતગમત અને ભરપૂર મનોરંજન હશે. એટલે કે મોજ મસ્તી સાથે લોકો સે ટુ નો ડ્રગ્સનો સંદેશો લઈને જશે. સાથે જ કાર્નિવલમાં gujarat સ્ટેટ પોલીસ અને સુરત પોલીસના બેન્ડ તેમજ ઉડાન બેન્ડ પર પરફોર્મન્સ અપાશે. આ પ્રસંગે ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. ઉપરાંત સુરત શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમર સહિત અનેક નામાંકિત અને સન્માનીય વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહેશે. સમગ્ર આયોજન માટે મેજિક હેરકેરના સંચાલક બ્રિજેશભાઈ અને સ્ટીમ હાઉસના સંચાલક વિશાલભાઈ બુધિયા, રઘુવીર બિલ્ડર, ટ્રાયોમ બિલ્ડર, પીપી સમાણી યુનિવર્સિટી, કોકો આઈઓએ સહયોગ કર્યો છે.
ना।
My name is Nirav Sonpal और मैं मैजिक्स हेयर केयर से हूँ।
आप क्या कहना चाहते हो जो प्रोग्राम होने वाला है अपन?
सो, ये जो छब्बीस जनवरी को जो यूथ नेशन का जो प्रोग्राम हो रहा है सूरत में, जो हर साल वो लोग छब्बीस जनवरी पे करते हैं for the say no to drugs, वो बहुत अच्छा एक एक इवेंट है जो सूरत में हर साल होना चाहिए। Because the way जैसे लोगों ने कहा कि ड्रग्स जैसे लोग ले रहे हैं उनको दूर करने के या उनकी हेल्प करने के लिए वो हर साल ये इवेंट करते हैं। तो इस बार मैजिक्स हेयर केयर और हमारी एसोसिएट ब्रांड जो है वो उनको सपोर्ट कर रही है on this event twenty six January. So do come, आपको हर किसी को आना चाहिए। उसमें मनोरंजन लाइक एंटरटेनमेंट से लेके ड्रग्स के दूर करने के लिए कि जो उन्होंने दूर किया हुआ है, उन उन लोग से भी मिलने का होगा, तो उनको सपोर्ट करने के लिए आज जो ले रहे हैं उनको और मोटिवेट करने के लिए कि ये नहीं करना चाहिए, उनके लिए सबको आना चाहिए। और उसी रीज़न से हम और हमारी जो एसोसिएट ब्रांड्स है वो इस बार सपोर्ट कर रही है यूथ नेशन को for say no to drug Surat.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે ને હું યુથ નેશનનો ફાઉન્ડર અને પ્રેસિડેન્ટ છું.
સર, છવ્વીસ જાન્યુઆરીના દિવસે શું પ્રોગ્રામ છે અને પ્રોગ્રામ રાખવાનો મુખ્ય ઉદ્દેશ શું?
છવ્વીસ જાન્યુઆરીએ અમે ડ્રગ્સની ઉપર એક મોટું કાર્નિવલ કરીએ છીએ. આનો મેઇન હેતુ એ છે કે અમે સુરત શહેર અને હિન્દુસ્તાનને ડ્રગ્સથી મુક્ત કરવા માટે સહયોગ આપવા માંગીએ છીએ. યુથ નેશન છેલ્લા દસ વર્ષથી આ પ્રયાસ કરે છે અને એની સાથે સુરતની જનતા, સુરતના પોલીસ કમિશનર, સુરતના આપણે આગેવાન, સુરતના જે હોમ આપણા ગુજરાતના હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી એ બી જોડાયેલા છે. આ વર્ષે અમારી સાથે સ્ટીમ હાઉસથી બી વિશાલજી બોધિયા અને એમની દીકરી અહીંયા જોડાયેલી છે. મેજિક હેર કેરના જે માલિક બ્રિજેશભાઈ છે એ બી જોડાયા છે ને અમે બધા સાથે મળીને drugs free India, drugs free Surat કરવા માંગીએ છીએ. આ વર્ષ
અને રૂપરેખા કઈ રીતની રહેશે?
સાંજે પાંચ વાગે અમે આ કાર્નિવલ પબ્લિક માટે ઓપન કરવાના છીએ. પાંચ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી આ કાર્નિવલ ચાલશે. આની અંદર એન્ટ્રીથી લઈને એન્ડ સુધીમાં લગભગ નહીં તો અગિયાર જેવા મોટા સ્ટેજ બનવાના છે. દરેક સ્ટેજમાં સુરતના નોન જે આર્ટિસ્ટ છે એ લોકો પરફોર્મ કરવાના. નોન સ્ટોપ ત્રણથી ચાર કલાક એ લોકો પરફોર્મ કરશે. નાના છોકરાઓ માટે ત્યાં બહુ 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 બધા નાના નાના બહુ બધા ગેમ હશે, એ લોકો પોતાને ત્યાં એન્ટરટેનમેન્ટ કરી શકશે. પછી એને અલાવા યુથ માટે બહુ બધી એક્ટિવિટી છે. ડ્રગ્સની ઉપર, ડ્રગ્સની અવેરનેસ પર કાઉન્ટર હશે. સુરત પોલીસ એમનું કાઉન્ટર લગાવશે. ત્યાં હેલ્થ ચેકઅપ હશે. એને અલાવા બહુ બધી એક્ટિવિટીઓ છે છે.
मेरा नाम खुशी बुधिया है, ये मेरी छोटी बहन झील बुधिया है। आ, हम दोनों स्टीम हाउस की तरफ से आए हैं। स्टीम हाउस हमेशा सोशल कॉज को सपोर्ट करना चाहता है एंड हम दोनों यूथ के पार्ट है, इसलिए हमें भी लगा कि यूथ नेशन के साथ जुड़ने में बहुत अच्छा है। हम भी यूथ को ये मैसेज पहुंचा सकते हैं कि ड्रग्स का कितना प्रॉब्लम है आजकल देश में और यूथ को एजुकेट कर सकते हैं कि ड्रग्स को ना भूलना चाहिए।
जी, आपका क्या कहना है?
मेरा नाम झील बुधिया है।
एक मिनट जी, आप क्या कहना चाहते हैं?
मैं भी यही कहना चाहती हूँ कि हमें ड्रग्स के लिए नो कहना चाहिए, हमें बहुत अवेयर होना चाहिए and Youth Nation is doing a very good cause in awaring people about it.
Bureau report, S nine news, Surat.